ભીલાપુરા રેલવે ફાટક પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત થતા દંપતીનું મૃત્યુ નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે ડભોઈ તાલુકાના ભીલાપુરા ગામમાં વસતા ફળિયામાં 25 વર્ષીય વિક્રમભાઈ શંકરભાઈ રાઠોડિયા પત્ની આરતીબેન, બે બાળકો સહિત માતા પિતા અને બે બહેનો સહિત પરિવાર સાથે રહેતો હતો. વિક્રમભાઈ રતનપુર પાસે આવેલી ચપ્પલ બનાવતી કંપનીમાં 2 વર્ષથી નોકરી કરતા હતા. રવિવારે સવારે 10 વાગ્યાના આસપાસ વિક્રમભાઈ રાઠોડિયા બાઇક પર પત્ની અને બે બાળકોને લઈ કેલનપુર સાસરિયા ગયા હતા. સાસરિયામાં સાંજ સુધી રોકાયા બાદ પરિવાર વડોદરા કમલાપુરા રહેતી સાળીના ઘરે ગયા હતા, જ્યાંથી ભીલાપુર પોતાના ગામ આવતા માટે નીકળ્યા હતા. વિક્રમભાઈ પરિવાર સાથે બાઇક પર પોતાના ગામની ભાગોળે પહોંચી ગયા હતા, પરંતુ બાઇકને ભીલાપુરાથી વણદારા જવાના રસ્તા ઉપર રેલવે ફાટક પાસે પૂરપાટ ઝડપે પસાર થતી ટ્રક સાથે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલક વિક્રમભાઈ અને તેમના પત્ની આરતીબેન ટ્રકના ટાયરના સાઈડના પાછળના પૈડામાં આવી જતા મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે બંને બાળકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાને લઈ ગામ લોકો, પરિવારજનો દોડી આવ્યા હતા. પરિવારના રુદને સન્નાટો પાથરી દીધો હતો. ડભોઈ પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યા હતા. સાથે પોલીસે ટ્રક કબજે કરી ફરાર ચાલકની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.